મહિધરપુરા નવાપુરા ગોલવાડ ખાતે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડિવિઝન સાહેબ શ્રી નાઓએ પ્રોહિબિશન તથા જુગારની કાયદે- ગેરકાયદેસરની પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri H M Chauhan નાઓના માર્ગદર્શન તથા રાહબર હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સરદારસંગ ધનજીભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મહિધરપુરા નવાપરા ગોલવાડ કમલાકુઈ શેરીમાં જાહેરમાંથી જુગાર રમતા ત્રણ ઈસમો અલ્પેશભાઈ જગદીશચંદ્ર રાણા, કલ્પેશ રાજેશ રાણા, ઉમંગ ઉર્ફે વિક્કી ભૂપેન્દ્રભાઈ રાણાને રોકડ મુદ્દામાલ અઢાર હજાર એકસો સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.